અને આ વેલો રહ્યો ને એ કંકોડાનો કહેવાય, આમાં આવે કંકોડા. વાળા બેન વ્લોગ જોવે ને તો એને પણ એમ થાય કે પાતરા કેવા પત્તર વેલિયા થઈ ગયા છે, પાતરા બનાવવા પડે એવા. તો એની હાટું હતા આજ મોકલાવ્યા હતા.
હા, જે તમને દેખા આ સાઈડ, એ સાઈડ બહુ વરસાદ સીડ્યો છે. કંકોડા ઉતરો આવી ગયા કંકોડા.
કંકોડા કંકોડા આવી ગયા અને ઓલે ટિફિનમાં તમને બનાવી દેવાનું શાક કંકોડાનું. અને આ પારલેજી ની સચ્ચાઈ શું છે તમને ખબર છે?
શું છે
ત્યારે તો તમને ખબર છે માનતા હું કેવી કરે કે ભીખ માંગીને અમારે કે માનતા પૂરી કરવાની છે.
કેવી હા, આપણે
આપણે ઝાઝાદીની વાત જ નથી ફેમ. જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે જો પડા બાજુ વી આવ્યા છે એ વ્લોગ ઉતારવા. આપણે સીવવાનું કામકાજ બંધ કરી દીધું છે અને વરસાદ ઝીણો ઝીણો વરસવાનું ચાલુ થઈ ગયું છે. અને આપણે વ્લોગ ઉતારવા અહીંયા સરસ મજાનું ગુલમોર છે, ત્યાં ઘડીક ઊભા રહી ગયા છે કેમ કે સાટા કેમેરા ઉપર આવે. અને અમારે નયન જો કંઈક કરવા મળ્યો. શું કરેસ તું? ના ખાડો કરે. તો જો આવો કંઈક અહીંયા ગુલમોર છે, સરસ મજાનું મોટું જબર. અને આ વેલો રહ્યો ને એ કંકોડાનો કહેવાય, આમાં આવે કંકોડા. તો જો આવા ઠવડા નાખ્યા છે એટલે એની માથે સરસ મજાના કંકોડા થાય. જમીનને ન અડે, જમીનને અડે તો પછી બગડવા લાગે ને એવું બધું થાય, એટલે એવો કાંક ઠવડા ને એવું નાખ્યું છે એની ઉપર જ તે વેલો જાય. અને અત્યારનું આમ ચોમાસાનું વાતાવરણ જ કંઈક આમ અલગ જ હોય, ચોમાસાનો નજારો જ કંઈક આમ જો અલગ જ હોય. તો આપણે જો પત્તર વેલિયા કેવા સરસ મજાના મોટા મોટા હતા. અને આજ તો જો કેવા છે, કેમ કે નયનના પપ્પાને કારખાનેથી કારીગરો બેહતા હોય, ઘંટીએ એને મંગાવ્યા છે, પાતરા ખાવા છે એટલે. તો જો આવા કાંક કાપી લીધા છે મોટા મોટા, બધા એમાંથી કાપી નાખ્યા છે પાંદડા. અને અમારે કેરાળાવાળા બેન વ્લોગ જોવે ને તો એને પણ એમ થાય કે પાતરા કેવા પત્તર વેલિયા થઈ ગયા છે, પાતરા બનાવવા પડે એવા. તો એની હાટું હતા આજ મોકલાવ્યા હતા.
તો સરસ મજાના જો અહીં બારમાસી કહેવાય, ફૂલડા કાંક ઉઘડ્યા છે. અને આ જો રીંગણીનો છોડ મોટો જબ્બર છે. બાકી તો આપણે જો મરસા મીંડા છે થાવા, આપણે ઘરની વાડીના મરસા જો સરસ મજાના થઈ ગયા છે, મરસા શેકીને ખાઈ એવા. આ બાજુ આપણે જો છોટા કમાભાઈ આવી ગયા છે. કા જો આપણને ઘણા એમ કહેતા હોય કે છોટા કમાભાઈને લ્યો વ્લોગમાં, તો છોટા કમાભાઈ આવી ગયા છે, જોઈ જો લાઈક કરવાનું કહે છે. તો જો ગોલું મોલું એના ગાલ, નાની નાની આંખું કા. અને આમ જો આ પત્તર વેલી ક્યાં ગયા બધા આપણા? જો ક્યાં ગયા? હે ક્યાં ગયા બધા? લાઈક કરવાનું કહેશે એમને. અમારે છોટા કમાભાઈ એમ જ કહેતા હોય બધાને કે લાઈક કરજો. આપણે જો પડામાં સરસ મજાનું બધું લીલું લીલું દેખાય છે. આપણે જો અહીંયા દસ સા અહીંયા છે કપાના, બાકી તો ઠેઠ છેલ્લા કટકામાં છે. અત્યારે પણ આમ વાતાવરણ એવું થઈ ગયું છે ને, આમ કંઈક અલગ જ વાતાવરણ લાગે, ઠંડો પવન આવતો હોય, મજા આવે એવી. અને ક્યાંક વરસાદ છે ને ક્યાંક તો તડકો છે, એવું બધું છે. અને આ બાજુ જો છોટા કમાભાઈ ને અમારે નયન બે મીંડાસ રમવા ધૂળના ઢગલા માથે.
હેલો યુટ્યુબ ફેમિલીના બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે વીરામાંથી ઘરે ઘરે આવી આપણે નહીં એને ભાગ આણ્યો હતો તો એને દીધો અને તરત સીધા આપણે પડાખોર આવ્યા છીએ શૂટ કરતાં કરતાં, કારણ કે નયનના મમ્મી પડા બાજુ આવી છે તો કીધું કે હું જવા આવી છે, તો કીધું હાલો જઈએ પડાખોર, આપણે હાલ્યા જઈએ. અત્યારે તો વરસાદ છીડ્યો છે, એની વાત પૂછવામાં તો આવશે ને તો ફૂકા કાઢી નાખે એવો વરસાદ છે. જો કાં જે તમને દેખાય આ સાઈડ, એ સાઈડ બહુ વરસાદ સીડ્યો છે, તો આવા આવે તો ફૂકા કાઢી નાખે એવો વરસાદ સીડ્યો છે. અને આ બાજુ કાંક દેખાય ના, કાંક વાડે કાંક કાંક કેમ કંકોડા ઉતારતી હોય કોઈ ના ઊભી વાડે. હાલો આપણે એ બાજુ હાલ્યા જેવી અને વાડે શું કરે છે, કંકોડા ઉતારતી છે. કંકોડાનું શાક ક્યારેક વાળોમાં કરવાનું હોય તો કંકોડા ઉતારવા ક્યારેક આવ્યું હોય જો, એટલે કાંઈક બકાલું તો આપણે આજ થોડુંક લેતા આવ્યા. ટમેટાનો ભાવ તો બહુ ઝાઝો છે અત્યારે, સોનો કિલો છે ટમેટા. તો ટમેટા આપણે તો પાંચસો લેતા આવ્યા. કોઈ કિસોડા છે, કોઈ દૂધી છે, કોઈ ભીંડો ને એવું થોડુંક બકાલું આપણે લેતા આવી, કારણ કે હજી આ વાડીનું આપણે કાંઈ નથી થતું બકાલું, કારણ કે હવે થોડાક દીમાં મળશે થાવા. જે આપણે બકાલું વાવેલું છે તો પછી પછી થવા મળશે, પછી જ કાંઈ વેચાતું ન લેવાનું હોય. અને ઉનાળા કાંઈ આપણે કાંઈ વાવ્યું નહોતું, તો ઉનાળા વાવી દીધું હોય તો અત્યારે મને ઉતરવા. તો હાલો આપણે હાલ્યા જઈએ છીએ બાજુ શું કરે છે. અને આ બાજુ આપણે સાડિયા દેવને આપણે આ લઈ લીધા, જો આ ખૂણે લઈ લીધા, નકર ઓલા ખૂણે હતા જે મકાઈનો ખૂણોના ખૂણો છે તો ના હતા, તો આપણે આ આ બધું લઈ લીધા, કારણ કે આ બાજુ વાડીના ખાલામાં ટેપીને વી આવે છે, રોડના આમાં કાંઠેથી રોડું કે ભી થાય એટલે એ વાડી ટેપીને વી આવે, એટલે એ હાટો આપણે ના આવ્યો મૂકી દીધું સાડિયા દેવનો ખાટલો. અને આપણે વાહ જો એમને બાંધેલા ટમટમિયા. એટલે આ ટમટમિયા ખાલું કેમ છે ઠેક આવ્યા છે, મેં તો ટમટમી કહેજો હું તો કરવા આવ્યો છે કંકોડા ઉતરવા આવી ગયા કંકોડા,
કંકોડા કંકોડા આવી ગયા અને ઓલે ટિફિનમાં તમને બનાવી દેવાનું શાક કંકોડાનું. નયન લઈને વહી ગયો.
એવું છે
હા, અને અત્યારે તો વાળુમાં બની ગયું છે.
એવું છે. મેં જ કીધું હું
મગનું શાક તમને નથી ભાવતું કાં હસી ને? એ તો મને સાંભળ્યું નહીં, કાંઈ નહીં, દૂધ ને અથાણું દહીં ને એવું ખાઈ લેજો.
મને
અત્યારે મગનું શાક કર્યું છે.
મને તેમ કે અત્યારે તો કંકોડા વાળમાં શાક કરવા હાટું તો અત્યારે કંકોડો મેં તો ઉતારવા આવી તો આપણે સવાર હાટું તારે મારા હાટું રાખ્યું ટિફિનનું એમ ને,
હા, ટિફિનમાં તમને કંકોડા ખવડાવવાના છે.
એવું છે એમ ને. મેં જ કીધું વરસાદ સીડ્યો છે અને આમ કીધું હું ના વાડે મથ્યા છે અઘોસરમાં, જો ને અઘોસર છે.
તો અઘોસરમાં ઈ તો આ ઝાડવા માથે વાડ માથે જ થાય કંકોડા ને રાડા રૂડી ને એવું બધું.
હમ મેં તો વરસાદ દેખો સીડ્યો છે આ બાજુ, અને આમ કીધું શું કહેતી છે વરસાદની અંધારે એની હવે હવે થોડું તો અંધારું મળ્યું થવા કા
હમ સુરજ દાદા હશે.
હશે હજી પણ વાદળ છે એ બાજુ કાંઈ દેખાતા નથી. કીધું પડાનું કામ કરતી છે તમે
પડાનું કામ હમણે બે દીથી નથી કરતી, સીવવાનું ને એવું કામકાજ ઉપાડ્યું છે. ઘડી બગડી જ આપણે આવવાનું હોય.
છે, એટલે મેં કીધું ભૂખી થઈ છે એટલે મેં કીધું તાટું પાર્લેજી લેતો આવ્યો, પાર્લેજી હા જો.
પાર્લેજી ઈ તો ભૂખ લાગી હોય તો હાલે.
પણ એટલે મેં તો અત્યારે મેં તેમ હોય ને કે મેં પડામાં કાડા કામ કરતી છે કે હાન ટાણે તો ઉપર ખડ વાઢવા જા, આપણે વાઢવાળું ખડ, તો મેં તો વાઢવાળું ખડ કે વાઢવા ગઈ છે, એટલે હું આ બધું આવ્યો પડામાં, એટલે મેં તો લેતો જ આવ્યો.
હમ
તો મેં તો અત્યારે ખાવું હોય તો પાર્લેજી ખાઈ લે.
લાવો લાવો, એક જ તે, એક જ તે.
હાલે હે આપણે ચાર આણ્યા હતા, કેટલા ચાર આપણે આણ્યા હતા. તે જો એક એ આપણે રોશની લઈ ગયા, એક નયન લઈ ગયો અને એક આપણે કમાભાઈ હતા, કમાભાઈને એક હતા, એટલે એક તાર હાટું ચાર આપણે પાર્લેજી આણ્યા હતા. કમાભાઈ હાટું તો આણ્યું હતું, તે આપણે ઘેર્યા છે તે બધા મીઠા છે ખાવા, એટલે ખાય તે નાખ્યા છે પડે કા એ
હમ હા, અને પડાનું કામ કરતી હોય ને તો મને બહુ ભૂખ લાગે ને એટલે પાર્લેજી હાલે. અને ઘરે હોય એટલે તું હાલતા ને ચાલતા ઉસુર કુસુર ખાતી જ હોય, કાંક ને કાંક સીવીને ઊભી થાવ એટલે પાણી પીવાનું તરત, એટલે કાંક ને કાંક ખાવ એટલે બહુ ભૂખ ન લાગે. ઘરે હોય એટલે પડાનું કામ કરતા હોય તો ભૂખ લાગે. અને આ પાર્લેજી ની સચ્ચાઈ શું છે તમને ખબર છે?
શું છે
બધું બદલી ગયું છે, તમે જોતા હશો.
હમ હમ
પૈસા શીખે બધું બદલી ગયું, નોટું બદલી ગઈ, સિક્કા બદલી ગયા, બધું બદલી ગયું. અને આ પાર્લેજીનો બાંધો છે ને, મને સાંભળે છે ને તે દુનો ઈ આવી રીતના જો આવો ફોટો હોય, આવો કલર હોય, આમાં ખૂબી શું છે કહું?
હમ હમ
આમાં છે ને માલ ઓછો થઈ ગયો છે, બાકી કિંમત એની જ છે. આમાં દસ રૂપિયા નથી કર્યા કંપની વાળાએ.
ત્યાં પડીકું નાનું કરી નાખ્યું.
હા, માલ ઓછો કરી નાખ્યો છે. આ અડધો બાંધો જ લાગે છે.
હા, તો પેલાનું જે
હા, હું નિશાળે જતી હતી ને ત્યારે એક પાર્લેજીનો બાંધો હું છે ને આખો દી ખાતી હતી ઠેલામાં રાખીને, તોય નહોતો ખૂટતો.
પેલાનો
અને આ અત્યારે તો ઘડીકમાં ખાઈ જવી, માલ ઓછો થઈ ગયો છે, બાકી કિંમત એની ઈ છે અને કાગળ એનો ઈ છે.
પછી પણ
છે ને આ પાર્લેજીની સચ્ચાઈ આ જ છે.
એને મીઠાશ છે એની છે, પેલા જે હતી એની છે.
હા,
અને ભલે એને પાંચ રૂપિયા ભાવ એની રાખ્યો અને થોડો કરી નાખ્યો સારું, ભાવ એની રાખ્યો અને પાર્લેજી બધો ઘટાડી દીધું એ સારું.
એ તો પછી એ તો પછી મોંઘવારી પ્રમાણે બધું એમ ગમે ઈ ધંધો કરતા હોય, ગમે ઈ એને કાંઈક મળવું જ જોઈએ ને એ રીતના એવું થાય ને.
હા હા એ હા એમ.
આ કંપની વાળાએ ભાવ એનો એ રાખ્યો પાંચ રૂપિયા, પણ માલ થોડોક ઘટાડી દીધો.
હા, પછી તો અત્યારે મોંઘવારી અત્યારે એવડી છે, હવે તે કયા વસ્તુનું નામ લેવાતું, બધું મોંઘું છે.
હા, અત્યારે માંગવા વાળા આવે ને એને બોલો, એને શું મોંઘવારી નડતી છે.
તઈ
હું છે ને ઉનાળે એ આવ્યા હતા, એક ભાઈ હતા, એમ તો ઘણી મોટી ઉંમર જેવડા હતા, એ આવ્યા એટલે કે કણિક, કે મેં કીધું કણિક લેશો? તો કે ના ના, કે પૈસા. બાપુ હતા નતા, પણ બાપુ ટીવી જોતા ઘરમાં હતા. તો પછી મેં દસ રૂપિયા દીધા. હે, તો મને શું કે એ કે બેન કે દસ રૂપિયા વય કે અત્યારે કે આ મોંઘવારી પ્રમાણે કે દસ રૂપિયા એ કાંઈ ન થાય.
હમ
મેં કીધું ભાઈ તમારે તો ઘીરે ઘીરે માંગીને ખાવું અને તોય તમને મોંઘવારી નડે છે, તો અમે તો આ ઘર બસાવીને બેઠા છીએ, અમને કેટલી મોંઘવારી નડતી છે. મેં કીધું લેવા હોય ને તો દસ રૂપિયા દઉં છું, લેવા હોય ને તો પ્રેમથી લઈ લો, નકર લાવો પાછા, હું નયનને ભાગ લઈ દઈશ ને દસ રૂપિયાનો તો એ રાજી થાય છે. કાં તો હબદેરન લઈને હાલતા થઈ ગયા, નકર કે છે વીની બદલીમાં દસ રૂપિયા વયા જાય છે, એટલે એ વયા ગયા લઈને.
અત્યારે એને માંગવાળાને ખબર છે મોંઘવારી કે છે છે એટલે કે છે દયાનું. અને એ પાછું ગામડામાં એમાં વધુ આવે અને એ ઘર જોવે માણસ જોઈએ કે છે આને દહનું કીધું એટલે બધું માંગુ તો કે છે વી દે એમ કરે એમ
હા, માંગવા વાળા છે ગમે ઈ ઘણું મોઢા જોઈને ટીલા કરે.
મોઢા જોઈને કે. હા
બાકી અત્યારે તો તમને ખબર છે માનતાઓ કેવી કરે કે ભીખ માંગીને અમારે કે માનતા પૂરી કરવાની છે.
જેવી હા આપણે
આપણે ઝાઝાદીની વાત જ નથી. ફેમિલી તમે વ્લોગ જોયો હશે, આપણે ગઢડિયા ગયા હતા ત્યાં મારા માસી હારે જ એવો બનાવ બની ગયો હતો નહીં.
હા
પેલા સો રૂપિયા દીધા, એને ગાડી ઊભી રાખીને એમ કીધું કે અમારે કે ભીખ માંગીને કે તાવો કરવાનો છે કે કે બસો રૂપિયા ઘટે છે, એટલે સો રૂપિયા દીધા. તો કે હજી કે હો દઈ દો ને તો માનતા કે પૂરી થઈ જાય અમારે કે, તો બસો રૂપિયા દીધા. પછી કે કે હજી હો દઈ દો ને, પછી તમે એમ કીધું કા
હા, એ તો પછી મારે કેવું પડ્યું. મેં તો એ બસો દીધા છે ને એમાંથી મેં સો પાછા લાવો અને અમે તો સો રાખો, સો બીજા કોકને પહેલાં લઈ ગયો. મેં તો તમે સોનું પહેલાં કીધું, બસોનું કીધું, બસો પહેલાં સો દીધા, પછી કીધું બીજા સો દીધા, બસો આપણે દીધા, એટલે આપણે તમે બસોનું કીધું, હજી સો કહી દો ત્રણસો.
તો કે હજી ત્રણસો. હા હા
એટલે એ મને એમ છે માનતા માનતા વાળા નહીં હોય પણ ખોટી એના હશે, પણ આ તો તારા માસી માતાજી નામ ઉપર એ કે મેં દીધા કે મેડમ નામ ઉપર એટલે દીધા.
હા
પછી કીધું વાંધો ને હવે પાછા નથી લેવા. વળી એને
એને માતાજીનું કીધું ને એટલે એ ના ન પાડી કે એને દીધા પૈસા. ત્યારે બોલો માનતા કરે તો એ કોકની ઉપર રાખીને મૂકે કે અમારે ભીખ માંગીને માનતા કરવાની છે આ ને તે, આપણે બધું એવું બહુ માનતા જ નથી નહીં.
હા હા એ હાસું તારું.
બાકી આ જો કાંઈ ફાર ફેર નથી, પૈસા હતા ને બદલી ગયા છે, પણ આ બાંધો બદલો નથી.
હા એ હાસું તારું. તારા પાસે રોંઢે કરવા તને જોઈએ કા? રોંઢે કરવા મને એમાં તારા હાલે નાસ્તો બાસ્તો ગમે કાંઈક હોય તો.
હા હો. દસ વાગ્યાની રોંઢી જોવી, પાંચ વાગ્યાની જોવી અને ત્રણેય ટાણા જોવી. આપણે પાંચ વાર આખો દીમાં ખાવી છે.
હમ
ભોળાનાથે એમ કીધું તું કે ત્રણ વાર સ્નાન કરવાનું ને એક વાર ખાવાનું. એની બદલીમાં મેં બધું કેવું કરી નાખ્યું.
હમ
મેં નહીં, મારથી મોટા કોક હશે ને કા.
હા હા એ હાસું તારું. તો હવે આપણે પછી દોવા જાવ, આપણે આવીએ, દોવાનું બાકી છે ગાયને એવું વાળું કરી નાખ્યું છે
તો હવે વાળુનું રાંધીને કમ્પ્લીટ કરી નાખ્યું હો, પછી કંકોડા ગોતવા આવી હતી.
એવું છે.
હમ
તો હવે આપણે આજનો બ્લોગ હવે કરી દઈશું.
અહીંયા જ પૂરો કરી દેશું.
હમ.
તો આજની માટે બસ આટલું જ. જો તમે મારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં. ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.